સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવે દિગંબર મતના પુસ્તકો વાંચવા ભલામણ કરી છે. એ અંગે તમારો પ્રશ્ન છે અને સાથે ગડમથલ પણ છે કે ઉપદેશ નોટ 15માં શ્રી સતશ્રુતની સૂચિ જણાવી છે, જેમાં 20માંથી 19 જેટલા પુસ્તકો તો દિગંબર આમનાયના છે. આ ઉપદેશ નોટ 15માં 20 પુસ્તકોની સૂચિ છે. યોગ દ્રષ્ટિ સમુચ્ચય સિવાયના તેમાંના 19 પુસ્તકો દિગંબર મતના છે. આગળ જો કે એમ પણ લખેલ છે કે એ આદિ અનેક છે, એટલે આ અને બીજા ઘણા શાસ્ત્રો તે મુજબ. આગળ ઉપદેશ કર્યો છે કે ઇન્દ્રિય નિગ્રહના અભ્યાસપૂર્વક એ સેવવા, ફક્ત નિશ્ચયને એને પકડીને નહીં. ઉપદેશ બોધ વિના સિદ્ધાંત બોધ પરિણમી શકે નહીં. વળી આ તો 19-20 પુસ્તકોની સૂચિની વાત થઈ, પણ પરમ કૃપાળુદેવે વચનામૃત 807માં સ્પષ્ટ બોધ્યું છે કે મોક્ષ માર્ગ પ્રકાશકમાં વર્તમાન જીનાગમ કે જે શ્વેતાંબર સંપ્રદાયને માન્ય છે તેનો નિષેધ કર્યો છે, તે નિષેધ કર્તવ્ય નથી. અહીં અડધી લીટીમાં 45 આગમને પૂર્ણ જ્ઞાનીની માન્યતા મળી ચૂકી. વળી એમ પણ લખ્યું છે કે 15 ભેદે સિદ્ધ કયા તેનું કારણ રાગ, દ્વેષ અને અજ્ઞાન જેના ગયા તેનું ગમે તે વેશે, ગમે તે જગોએ, ગમે તે લિંગે કલ્યાણ થાય. આ બોધ પરમ કૃપાળુદેવે આણંદ ક્ષેત્રે કરેલ ઉપદેશ છાયા 13 પ્રથમ લીટીમાં છે અને માત્ર 16 દિવસ બાદ આત્મસિદ્ધિ લખી તેમાં 107મી ગાથામાં બોધ્યું કે જાતિ વેશનો ભેદ નહીં, કયો માર્ગ જો હોય. આ તો સિદ્ધાંત રૂપે આત્મસિદ્ધિમાં બોધ્યું છે. વચનામૃત 534માં બોધે છે કે કુળ સંપ્રદાયના આગ્રહને નિવૃત્ત કરવાને અર્થે શાસ્ત્રો વાંચવા વિચારવાના છે. કેમ કે જીવને કુળ યોગે સંપ્રદાય પ્રાપ્ત થયો હોય છે તે પરમાર્થરૂપ છે કે કેમ એમ વિચારતા દ્રષ્ટિ ચાલતી નથી અને સહેજે તે જ પરમાર્થ માની જીવ પરમાર્થથી ચૂકે છે એમ આ પત્રમાં લખ્યું. વચનામૃત 358માં કહ્યું કે જ્યારે અમે જૈન શાસ્ત્ર વાંચવા જણાવીએ ત્યારે જૈની કે વેદાંતના પુસ્તકો વાંચવા જણાવીએ ત્યારે વેદાંતિ થવા નથી કહેતા. આત્મા તેવો નથી, માત્ર ઉપદેશ અર્થે જણાવીએ છીએ. માથે કોઈ ન હોય તો પોતાની મતિકલ્પનાએ સમજેલ, મતિથી માનેલ અને બુદ્ધિમાં બેઠું તે આચરેલ, આરાધેલ તે ધર્મ એવું તો અનંતકાલથી ધર્મના નામે જીવે કર્યા જ કર્યું છે અને મિથ્યાભિમાન જીવે વેદ્યું છે. જીવ પોતાની રુચિ પોષે છે. બસ સાધન બાર અનંત કિયો તદપી કછું હાથ હજુ ન પહેર્યો એવું થાય. પુષ્પ પાંખડી જ્યાં દુભાય, જીનવરની ત્યાં નહીં આજ્ઞાય. આ કડીમાં સૂક્ષ્મમાં સૂક્ષ્મ હિંસાથી પણ બચવા જ્ઞાનીનો બોધ છે. તે હવે સંપ્રદાયના ખ્યાલથી એમ ભાસે કે પુષ્પ પૂજાનો નિષેધ છે, પરંતુ જ્ઞાનીની વાણી નયમાં ઉદાસ હોય છે.
પરમ કૃપાળુદેવે તો મનસુખ કિરીટચંદના પિતા કિરીટચંદભાઈ, જે કુલ ધર્મે સ્થાનકવાસી હતા, ખાસ તેને જ પૂછ્યું, કિરીટચંદભાઈ જિનાલય જાય છે? જવાબ, ના સાહેબ, વખત નથી મળતો. પરમ કૃપાળુદેવે કહ્યું, વખત કેમ નથી મળતો? પ્રમાદ નડે છે. ઉપદેશ નોંધ સાતમી. પરંતુ આ વાંચીને કંઈ ફૂલનો ઢગલો જેટલો મોટો તેટલું વધુ કર્મો ખપે કે વધુ પુણ્ય એમ નિર્ધાર લેવાનો નથી. કાવીઠા ક્ષેત્રે એક પાટીદાર ભાઈ શામલજીભાઈ તેનું નામ, પરમ કૃપાળુદેવની બેઠકે ફૂલનો ઢગલો કરે છે. તેના મનની વાતો જાણી ખુલાસો તો કર્યો અને સાથે કહ્યું, આટલા બધા ફૂલો ન વાપરવા, એકાદ નિમિત્ત દાખલ ઘણું છે. આ જીવ તો જૈનેતર સંપ્રદાયના હતા અને સૂક્ષ્મ દયા, સૂક્ષ્મ જીવ હિંસા વિશે તદ્દન અજાણ હતા. તેઓને કહીને પુષ્પ પૂજાથી પ્રતિમા પૂજે તેઓને માર્મિક બોધ આપ્યો. આ પ્રમાણે વિધિ નિષેધના આગ્રહી જીવોને બોધ્યું કે જે દિવસે પુષ્પ પૂજા કરવી હોય તે દિવસે લીલોતરીમાં તેટલો કાપ મૂકવો. જીવને ખરેખર જ્ઞાનીના બોધનો આશય સમજાય તો હવે આ બોધનું અમલીકરણ કરવા શું કરવું ઘટે એ પોતાને અંતર અવલોકનથી સમજી લેવાનું છે. જીવને વિષયો કાબૂમાં આવે નહીં તો ઉપદેશ બોધ પરિણમે નહીં. ત્યાં સુધી માત્ર ઉપદેશ શાસ્ત્રનું શ્રવણ થાય, વાંચન થાય, પણ આત્માર્થે કાર્યકારી બને નહીં. એ વાત તો જૈન અને જૈનેતર બંનેને સરખી જ માન્ય છે. માત્ર શાસ્ત્રો ગોખવાથી કલ્યાણ સંભવે નહીં. મહાત્મા શંકરાચાર્ય કહે છે કે મોત નજીક આવ્યું, હવે શું કરવું છે? સંપ્રાપ્તે સન્નિહિતિ કાલે મા કુરુ મા કુરુ દુકુઝ કરણે. વ્યાકરણ ગોખ્યા કરે અને મોત આવીને ઊભું છે તો સમાધિ મરણ કંઈ થાય નહીં. પરમ કૃપાળુદેવે કદાગ્રહ ટાળવા ખંભાતના ત્રિભુવનભાઈની મુંબઈ ક્ષેત્રે અને પૂજ્ય સૌભાગભાઈના પત્ની રતનબાને સાયલા ક્ષેત્રે કદાગ્રહ ટાળવા બોધ્યું, જે સર્વેને એક સરખું ઉપયોગી છે. પૂછ્યું, મસ્જિદમાં જે સામાયિક કરવા જણાવીએ તો કરશો કે કેમ? પેઢીઓથી સ્થાનકવાસી ધર્મ પાળનાર એવા જીવ મોંપતિ કાઢી, શ્વેત ધોતિયું પહેરી, પુષ્પ લઈ પર્વતની ટોચે આવેલ દેરાસરમાં પૂજા કરી શકે? આજ્ઞા મળતા મુનિ પ્રભુશ્રીજી અને મુનિ દેવકરણજીને ઈડર ક્ષેત્રે મૂર્તિના પ્રથમ દર્શન થયા ત્યારે અપૂર્વ આનંદ વેદાયો. તે મુનિ દેવકરણજીએ નોંધ્યું છે. આ સાથી બને? તેઓ પ્રતિમાને નહીં, પરમ કૃપાળુ પરમાત્માની આજ્ઞાએ પરમાત્માને વંદન કરી આવ્યા. ભગવાનની આજ્ઞાથી ભગવાનને નમન કર્યા. સંપ્રદાયનું ઝેર નીકળી જાય ત્યારે આમ થાય અને ત્યારે જ કામ થાય. પથ્થરની પ્રતિમા ચક્ષુવાળી કે ચક્ષુ વગરની હોય, જેને કેવળ જ્ઞાનરૂપી નેત્રો ઉઘડી ગયા છે તે જીન તેની પ્રતિમાને પોતાનો કુળ ધર્મ ગમે તે હોય, જો જીવ ઓળખીને પૂજે તો જીન પડીમાં એને માટે જીન સારખી બની રહે એમ સૂત્રમાં કહ્યું છે.
જીનપડીમાં જીન સારખી કયું સૂત્ર મધાર. હવે ખરા દર્શન થાય તો ચામડાની આંખોથી કરેલ દર્શન સાથે આત્મદર્શન, સમ્યક દર્શન પણ થાય. ક્રિયા જડતા છોડીને અગરબત્તી, ધૂપ, ફૂલના ઢગલા કર્યા વિના માત્ર ચોખ્ખા સ્વચ્છ વસ્ત્ર સાથે જ્યારે દેરાસરે પ્રતિમા પૂજવા જાય તે દિવસે લીલોતરીનો ત્યાગ કરે અને જે શ્રાવક પોતે કાચું પાણી ન વાપરતો હોય તે પૂજ્ય બ્રહ્મચારીજી બોધ્યું છે તે મુજબ ભગવાનની પૂજામાં પણ કાચું પાણી ન વાપરે તો જીન પૂજા કરતાં કરતાં કર્મ કાપે. આ મુજબ વર્તા જીનપદ નિજપદ એકતા, ભેદભાવ નહીં કાંઈ અને માત્ર લક્ષ્ય થવાને તેનો આ કયા શાસ્ત્રો સુખદાય એમ અનુભવમાં પણ આવે. પછી જે કોઈ શાસ્ત્ર તે વાંચે, શ્વેતાંબર, દિગંબર કે જૈનેતર, તેને તો કલ્યાણનું કારણ જ થાય. વચનામૃતમાં જૈન કરતાં જૈનેતર પુસ્તકોની યાદી કરતા તે તો બહુ લાંબી જણાય છે. મહાત્મા શંકરાચાર્યની મણિરત્નમાળા અને મોહ મુદગર, યોગ વાસિષ્ઠ, ભર્તુહરિનો વૈરાગ્ય શતક, વ્યાસ મહારાજનું ભાગવત અને ભાગવત ગીતા, સુંદર વિલાસ, વાલ્મીકી રામાયણ, વેદાંત વિચાર, વિચાર સાગર, પંચીકરણ અને મહાભારતનું શાંતિ પર્વ કે પુરાણ, અષ્ટાવક્રની ગીતા, વિદ્યારણ્યની જ્ઞાનેશ્વરી ગીતા, વિદુરજીની વિદુર નીતિ, સ્વામી રામદાસનો દાસબોધ, કબીરના દોહા, નારદ ભક્તિ સૂત્ર, પતંજલિનો પાતંજલ યોગ, મનુસ્મૃતિ, સ્વામિનારાયણની શિક્ષાપત્રી અને પુષ્ટિ માર્ગે વલ્લભાચાર્યનું શિક્ષાપત્ર, ભોજો ભગત, નિરાંત કોળી, અખા છોટમના પદો, નિષ્કુળાનંદ અને મુક્તાનંદના ભજનો, ભક્ત કવિ પ્રીતમની વાણી, મીરાબાઈ અને નરસિંહ મહેતા અને પ્રહલાદજી, ગોકુલ ચરિત્ર, વૈજનાથ અને ધર્મજના અંબારામની વાણી, ઔદ્ધવ, અનાથદાસજીનો ઉલ્લેખ આ વચનામૃતમાં છે. પરમ કૃપાળુદેવે મુનિ ચતુરલાલજીને નૃસિંહ આચાર્યનો 125-150 કડીનો ગરબો સદગુરુ સ્તુતિ રૂપે પાકો કરવા આજ્ઞા ફરમાવી હતી. આ બધા ગણતરી કરતા આ તો 40 ઉપરાંત થયા. ત્યાં દિગંબરના એક પાના પરના 19 કરતાં તો તે બમણા કરતાં પણ વધુ થયા. તે પણ વચનામૃતમાં ઠેર ઠેર ઉલ્લેખ્યા છે. અને આ એક પાનું ક્યાં, માત્ર અડધી લીટીમાં શ્વેતાંબર આમનાયના 45 આગમો મંજૂર, વચનામૃત 807. શ્રી કુનકુન આચાર્ય મહારાજે પણ કહ્યું છે કે મારા દુશ્મનને પણ દ્રવ્ય દીક્ષા ન હોજો. મહા મહા ઉપાધ્યાય યશોજી મહારાજે પણ કહ્યું છે કે શું લોચે શું મુંડેજી. અને મહાત્મા શંકરાચાર્યજી કહે છે જટિલો મુંડી લુચ્છિત કેશ, આ વગેરે તો ઉદર ભરણમ બહુકૃત વેશ, કેમ કે પશ્યન અપી ન પશ્યતિ મૂઢ. પરમ કૃપાળુદેવે મતના કદાગ્રહી બંને પક્ષવાળાને મિથ્યાત્વી કહ્યા છે. જ્ઞાની નયમાં ઉદાસીન હોય છે. અખાજી પણ કહે છે વેશ ટેક છે આડી ગલી, પેઠા પછી ન શકે નીકળી. કોઈક વિરલા સર્વસંગ પરિત્યાગી પ્રભુશ્રીજી કે પૂજ્ય અંબાલાલભાઈ જેવા નીકળી શકે.
પૂજ્ય બ્રહ્મચારી કહે છે, પેઠા પછી જો નીકળે તો બળવાન કળીમાં કહું, મૂળમાં તો વેશ ધરીને જો વૈકુંઠ જાય તો તો ભાંડ ભવાયા પહેલાં મોક્ષે જાય. ઘુવડ દ્રષ્ટિના અંધાપાને લઈને ભર બપોરે સૂર્યરૂપી જ્ઞાન પ્રકાશ ઝળહળે છે ત્યારે પણ જોવાનું છે તે ન દેખાય, તે મિથ્યાત્વનું, અપ્રશસ્ત ક્ષેત્રે અભિનિવેશનું અને મૂળ માર્ગ નહીં પણ કુળ માર્ગના આગ્રહનું માઠું પરિણામ છે. પૂજ્ય બ્રહ્મચારીએ બોધ્યું તે મુજબ આ તો આંધળા કરતાં પણ ભૂંડું. આંધળો તો દેખે જ નહીં, આ તો અવળું દેખે છે. જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું એ ધર્મ મનાય. ત્યારે પરમ કૃપાળુદેવને હું માનું છું એ સાચું થયું ગણાય. વચનામૃતના પાના 795માં કૃપાળુદેવે આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધમાં બોધ્યું તે મુજબ દ્રષ્ટિવિષ ગયા પછી ગમે તે શાસ્ત્ર, ગમે તે કથન, ગમે તે વચન, ગમે તે સ્થળ પ્રાય અહિતનું કારણ થતું નથી. પૂજ્ય બ્રહ્મચારીજીએ તમારા પ્રશ્નનો સમાધાનપૂર્વક અનુભવ ગોચર જવાબ આપ્યો છે. અન્ય સ્થળે જે વાંચવા સાંભળવા ન જ મળે એવો કહે છે, જ્યારે આ વચનામૃત બહાર નહોતું પડ્યું ત્યારે પરમ કૃપાળુદેવ જીવોની પાત્રતા પ્રમાણે અલગ અલગ પુસ્તકો વાંચવા ભલામણ કરતા. હવે અન્ય પુસ્તકો વાંચવા છે તે માત્ર આ વચનામૃત સમજવા સારું. વચનામૃત આગમની Original Copy છે, આગમની મૂળ પ્રત છે એમ પૂજ્ય મગન બાપા કહેતા. પૂજ્ય બ્રહ્મચારી કહે છે, જેને ઘેર વચનામૃત છે તેને ઘેર સમજણનો ભંડાર છે. સત્પુરુષ જ હાજર છે. સત્પુરુષનું યોગ બળ, જગતનું કલ્યાણ કરો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.